Viramgam ટાઉન પોલીસે લૂંટના ગુનાનો ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ગતરોજ વિરમગામ શહેરના રિક્ષામાં આવેલા શખ્સોએ યુવકને માર મારીને લૂંટની ઘટના સામે આવી હતી. યુવક પાસેથી મોબાઈલ તેમજ રોકડ સહિત કુલ રૂપિયા સોળ હજાર બસોની લૂંટ ચલાવવામાં આવી હતી. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે સીસીટીવી સહિત તપાસ હાથ ધરતા ટાઉન પોલીસે મુદ્દામાલ સાથે આરોપી સંજય ઉર્ફે સંજુ બાબાલાલ ઠાકર, રહે ભઠ્ઠીપુરા, વિરમગામને તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા બે સગીર વયના યુવકોની પોલીસે અટક કરીને તપાસ હાથ ધરી છે. કુલ રૂપિયા સોળ હજાર બસો તેમજ રિક્ષાની કિંમત પચાસ હજારના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે.